નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ અપરંપાર લાભ કરાવવાનો રહેશે. આજે તમારે બહારના કામની સાથે સાથે ઘરના કામ માટે પણ સમય કાઢવો પડશે અને જીવનસાથી સાથે આજે કોઈ મુદ્દે વાદ વિવાદ થઈ શકે છે. સંતાન આજે તમારી અપેક્ષા પર ખરું ઉતરશે અને તમારી પાસેથી કોઈ વસ્તુની માંગણી કરી શકે છે. પરિવારના વડીલ સભ્યોના સહયોગથી આજે તમને કોઈ પૈતૃક સંપત્તિ પ્રાપ્ત થશે અને તમારા માટે એ સારું રહેશે. આજે તમે તમારા ખર્ચના કારણે થોડા પરેશાન રહેશો અને એને કંટ્રોલ કરવાના પણ પ્રયાસ કરશો. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડો પરેશાન રહેશો અને સાવધાની રાખવાનો રહેશે. ભૌતિક શુભ અને સુવિધાઓમાં વૃદ્ધિ થશે અને કામના સ્થળે તમારા સહકર્મચારીઓ તમારું કામ બગાડવાનો પ્રયાસ કરશે. આજે તમારે તમારા વિરોધીઓની વાતમાં આવવાથી ટાળવું પડશે. માતા તમને કોઈ જવાબદારી સોંપશે અને તમે એ જવાબદારીઓને સારી રીતે પૂરી પણ કરશો. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ પોતાના પેન્ડિંગ કામ પૂરા કરવાનો રહેશે. આજે તમે તમારા આળસને છોડીને આગળ વધશો અને વધારે ઉર્જાવાન અનુભવ કરશો. વિરોધીઓ આજે તમને પરેશાન કરવામાં કોઈ કસર નહીં રાખે અને આજે તમારા ભૌતિક સુખ સુવિધાઓમાં વૃદ્ધિ થશે. તમને આજે તમારી બહુમુખી પ્રતિભાનો અનુભવ કરશો અને કોઈને પૈસા ઉધાર આપ્યા હશે તો આજે તમને એ પૈસા પાછા મળી શકે છે. આ સાથે જ નોકરીમાં પ્રમોશન મળવાથી પણ તમને ખુશીનો પાર નહીં રહે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ભવિષ્ય સંબંધિત કામમાં ધ્યાન લગાવવાનો રહેશે, કારણ કે તમે લાંબા સમયથી કામને લઈને પરેશાન હશો. આજે ઘરે કોઈ અતિથિનું આગમન થઈ શકે છે. તમારે તમારી ખાણીપીણીનું ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે તમને હેલ્થ સંબંધિત બાબતોમાં સાચવવાની જરૂર પડશે અને જો તમારા ભાઈ બહેન પાસેથી કોઈ કામને લઈને સુઝાવ મળી શકે છે. આ સાથે જ નવા મકાન ખરીદવાનું પણ તમારું સપનું સાકાર થઈ રહ્યું છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ આધ્યાત્મિક કામમાં આગળ પડીને હિસ્સો લેવાનો રહેશે. આજે તમે તમારી બુદ્ધિ અને વિવેકથી કામ લેશો. કોઈ પૈતૃક સંબંધિત સંપત્તિ મામલાઓમાં લીગલ એડવાઇસ લેવી પડશે, એના કારણે તમારી ચિંતામાં વધારો થશે. વિદેશ જઈને અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓને પણ આજે તેમના પ્રયાસોમાં સફળતા મળશે. આજે તમને સારી એવી સફળતા મળી રહી છે. નોકરી બદલવાનું જો વિચારી રહ્યા હોય તો આજે બીજી જગ્યાએ તમે અરજી કરી શકો છો.
કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડો ચર્ચા વિચારણા કરવી પડશે અને બિઝનેસ કરી રહેલા લોકો માટે આજનો દિવસમાં કોઈ મોટી ડીલ ફાઇનલ કરવાનો રહેશે, પણ તેમાં અવરોધ પણ આવી રહ્યો છે. રાજકારણમાં તમારી પહોંચ સારી રહેશે, જેના કારણે કોઈ નવા પદની પ્રાપ્તિ થશે. જીવનસાથી સાથે આજે કોઈ વાતે વિવાદ ચાલી રહ્યો હશે તેમાં પણ તમને આજે રાહત મળી શકે છે. આ સાથે જ જૂના દેવા પર પણ ધ્યાન આપવાની જરૂર છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી રહેવાનો છે. આજે તમારા કંઈક નવું કરવાના પ્રયાસો પર રંગ લાવશે અને પાર્ટનરશિપમાં કામ કરવાની યોજના બનાવશો. મિત્રો સાથે જો કોઈ જગ્યાએ મોજ મસ્તી કરવાનો પ્રયાસ કરશો અને જીવનસાથીને નોકરીના પ્રમોશન વગેરે પણ મળી શકે છે. પરિવારમાં કોઈ નવા મહેમાનનું આગમન થશે અને માહોલ ખુશનુમા રહેવાનો છે. આજે તમે તમારા કામને લઈને થોડા પરેશાન રહેશો. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ જોખમી કામોથી ભરપૂર રહેવાનો છે. આજે તમારી મુશ્કેલીઓ વધી શકે છે અને તમારી નિર્ણય લેવાની ક્ષમતા સારી રહેશે. નોકરીને લઈને પરેશાન ચાલી રહેલા લોકો આજે કોઈ સારી તક મળી શકે છે. આજે તમારું ધ્યાન પૂજાપાઠમાં લાગશે અને પેટ સંબંધિત કોઈ સમસ્યા આજે તમારા માટે મુશ્કેલીનું કારણ બનશે, એટલે વધારે તળેલું ખાવાથી આજે બચીને રહેવું. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ લઈને આવી રહ્યો છે. કોઈ નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ અનુકૂળ રહેશે અને વૈવાહિક જીવનમાં જો કોઈ સમસ્યા આવી રહી હશે તો તે પણ દૂર થઈ રહી છે. આજે તમારે તમારી માતા પિતાની કોઈ સલાહને અવગણીને ટાળવું પડશે અને કોઈ ધન ધાન્યમાં વૃદ્ધિ થઈ રહી છે. લાંબા સમય બાદ આજે કોઈ મિત્ર સાથે તમે મુલાકાત કરી શકો છો. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ નવા કોન્ટેક્ટ્સથી લાભ કમાવાનો રહેશે. સામાજિક અને ધાર્મિક કાર્યોમાં આજે તમે હિસ્સો લઈ શકો છો, પરંતુ કેટલાક વિરોધીઓ આજે તમારી છબી ખરડવાનો પ્રયાસ કરશે. આજે તમારે પૈસા સંબંધિત બાબતોમાં સાવધાની રાખવી રહેશે અને કોઈને પૈસા ઉધાર આપવાથી બચીને રહેવું. વિદેશથી વેપાર કરી રહેલા લોકો માટે આજનો દિવસ થોડી સાવધાની રાખવાનો રહેશે. તમારે તમારી પ્રોડક્ટિવિટી પર ખૂબ જ ધ્યાન રાખવાનું રહેશે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ખુશનુમા રહેવાનો છે. સામાજિક અને ધાર્મિક કાર્યમાં આજે આગળ વધશો. અજાણ્યા લોકોથી દૂરી બનાવીને ચાલો અને બિઝનેસ કરી રહેલા લોકોને આજે થોડી સમસ્યાઓ સતાવશે. આજે તમે પ્રગતિના માર્ગ પર આગળ વધી શકો છો અને મિત્રોને સંપૂર્ણ સાથ મળી રહ્યો છે. તમારી જવાબદારીઓને સારી રીતે પૂરી કરવાનો પ્રયાસ કરશો.
મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ખુશનુમા રહેવાનો છે. સામાજિક અને ધાર્મિક કાર્યમાં ભાગ લેવાનો રહેશે અને પૈસા સંબંધિત બાબતોમાં આજે તમારે ખાસ સાવધાની રાખવી રહેશે. વિદેશથી વેપાર કરી રહેલા લોકો માટે આજનો દિવસમાં સાવધાની રાખવી, તમારી પ્રોડક્ટની ક્વોલિટી પર ખૂબ જ ધ્યાન રાખવું પડશે. આ સાથે જ તમારે સંતાન તરફથી આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે.